રાષ્ટ્રીય સંયોજકના નિવાસ સ્થાને એક મીટિંગ મળેલી અને આ મીટિંગમાં નક્કી થયા પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા મને વિધાનસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે જવાબદારી સોંપવામાં આવી છે તે બદલ હું આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અમારા માનની નેતા ઈશુદાનભાઈ ગઢવી માનની શ્રી મનોજભાઈ સોરઠિયા અને અમારી આમ આદમી પાર્ટીના તમામ ધુરંધર કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના સાથ સમર્થન અને સહકારથી અમે વિસાવદર ની અંદર ફરી એક વખત ઇતિહાસ બનાવવા તરફ આગળ વધીશું વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા વિધાનસભા મત વિસ્તારનું એક ખૂબ મહત્વ રહ્યું છે કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ખેડૂતોના મસીહા કહી શકાય એવા પૂર્વ ખેડૂત નેતા જેઓ આપણી વચ્ચે હયાત નથી એવા કેશુ બાપા આ વિધાન કેશુબાપાનું જીવન આ વિસાવદર ભેસાણ વિધાનસભા સાથે જોડાયેલું છે ત્યારે મને એક બહુ મોટી જવાબદારી સોંપવામાં આવી છે અને એક ગૌરવ લઈ શકાય એવી પણ બાબત છે કે એક સામાન્ય કુટુંબ પરિવારમાંથી આવતા ખેડૂતના દીકરાને એટલે કે મને એક નાના માણસને આમ આદમી પાર્ટીએ બહુ મોટી જવાબદારી સોંપી છે આથી હું વિસાવદરના સૌ ખેડૂતો વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકા મત વિસ્તાર જે છે એના સૌ ખેડૂતો યુવાનો વડીલો સૌનો હું પહેલા તો આભાર માનું છું કે એમણે પણ ખૂબ લાગણી વ્યક્ત કરી છેલ્લા થોડા દિવસોની અંદર કે ગોપાલભાઈ અહીંયાથી ચૂંટણી લડે તો અમે એમને મદદ કરીશું તો વિસાવદર ભેસાણ જુનાગઢ છું દોસ્તો ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ખૂબ એટલે ખૂબ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે એક બાબતમાં નહીં અનેક બાબતમાં અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે અને એક જિલ્લામાં પણ નહીં તમામ જિલ્લામાં તમામ તાલુકામાં જેટલો શક્ય હોય તેટલો અન્યાય અને અત્યાચાર ભાજપ દ્વારા ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહ્યો છે અને ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી છે ત્યારે ત્યારે અમારા માનની નેતા સુદાનભાઈ ગઢવી અમારા નેતા સાગરભાઈ રબારી અમારા નેતા રાજુભાઈ કરપડા કે હું જ્યારે જ્યારે ખેડૂતોને જે જે મુદ્દે અમારી જરૂર પડી છે ત્યારે અમે ખેડૂતો સાથે ખભે ખભો મિલાવીને ઉભા રહ્યા છીએ ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય ખેડૂતો જે અવાજ ઉઠાયો ખેડૂતો જે અમને સાથ કર્યો તે આમ આદમી પાર્ટી હંમેશા ઊભી છે અમને ગર્વ છે કે અમે ખેડૂતો માટે કામ કરતા ખેડૂતો માટે દોડતા ભાગતા પક્ષના માણસો છીએ ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર હંમેશાથી જાગૃત રહેલી વિધાનસભા એટલે કે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારમાં મને તક આપવામાં આવી છે એ બદલ હું આભાર માનું છું વિસાવદર અને આખા ગુજરાતમાં સૌથી મહત્વની એક બાબત એ છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે ભાજપ ડરાવે ભાજપ ધારે એને કરાવે ભાજપ ધારે એને મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયા ને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે હું જોઉં છું કે કોણ છે કેમ કે ગુજરાતમાં વિસાવદર ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી સત્તાથી એ લોકો ડર્યા નથી અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઉભા રહ્યા છે અને લડ્યા છે પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જૂનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે દર વખતે ખેડૂતોને દબાવી દેવાની ઝુકાવવાની કોશિશ કરી છે છતાં પણ વિસાવદર ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી ડર્યા નથી અને સેજ પણ આગળ પાછળ થયા નથી અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપ વાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે વિસાવદર ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવાના છીએ પૂરી તાકાતથી પૂરા તામજામથી તન મન અને ધનથી વિસાવદર પેટા વિસાવદર ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે ઉતરવાના છીએ અમે ગુજરાતના સૌ નાગરિકો પાસે હું બે હાથ જોડીને આશા રાખું છું વિનંતી કરું છું કે મને મદદ કરજો જે લોકો આમ આદમી પાર્ટી સાથે હોય કે ન હોય પણ જે લોકો ગુજરાતનું ભલું ઈચ્છતા હોય જે લોકો ગુજરાતના ખેડૂતનું સારું ઈચ્છતા હોય જે લોકો એમ ઈચ્છતા હોય કે ગુજરાતની વિધાનસભાની અંદર ખોખારો ખાઈને ભાજપને પ્રશ્ન પૂછવામાં આવે એવું જે જે લોકો ઈચ્છતા હોય એ તમામ જ્ઞાતિના તમામ ઉંમરના સૌ વડીલોને સૌ યુવાનોને હું વિનંતી કરું છું કે મારા સમર્થનમાં ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં તમારાથી જેટલો સમય ફળવા એટલો સમય તમે વિસાવદર ભેસાણ વિધાનસભામાં આવજો મને સૌ તન મન ધનથી સપોર્ટ કરજો આપણે રાક્ષસી તાકાત ના ખેડૂત ને જીતાડીશું છે ફરક નથી જ પડવાનો તો શું કામ કેવા આવે છે એને સામે આવીને નિવેદન આપ્યું એનો અર્થ એ છે ફરક તો બહુ પડે છે પણ બોલી શકાતું નથી કરવી જોઈએ અવગણો અમારી વાત ને અમારી જાહેરાતને ને એટલી સિરિયસ શું કામ લે છે ફરક તો ખૂબ ઊંડે સુધી પડ્યો છે મુરતિયા મળતા નથી ભાજપ ને હાહાકાર મચી ગયો છે ગઈકાલથી ભાજપ ની કોઈ ટિકિટ લેવા તૈયાર નથી અંદર કાને એકા બીજા ને મારે છે તું લઈ લે તું લઈ લે કેમ કે વિસાવદર ની જે નક્કી કર્યું છે કે સત્તા એ વારંવાર સત્તામાં બેઠેલા લોકોએ વારંવાર વિસાવદર ભેસાણ મત વિસ્તારના લોકો સાથે દગો કર્યો છે તો આ વિસાવદર ભેસાણના ખેડૂતો ઈચ્છે છે કે આ વખતે ભાજપમાંથી જે આવે એને ઘર ભેગા કરવાના છે અને એટલે ફરક ખૂબ પડ્યો છે ચૂંટણી ચૂંટણી નક્કી કરશે જનતા નક્કી કરશે કે શું થવાનું છે કે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કરવા માટે ભાજપ ટેવાયેલી છે આજ વિધાનસભા મત વિસ્તારમાં વિસાવદર ભેસાણની એપીએમસી ની અંદર ભાજપના લોકોનો કબજો છે એટલે એપીએમસી માં કોઈ ખેડૂત પોતાની મગફળી પોતાના ચણા ઘઉં કે તુવેર લઈને જાય તો એપીએમસી માં બેઠેલા ભાજપના માણસો એ ખેડૂતનું શોષણ કરે છે ખેડૂતને અન્યાય કરે છે અને ખેડૂત ઉપર ખૂબ જુલમ કરે છે શું કામ કેમ કે ભાજપ છે એ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી પાર્ટી છે આ વિસાવદર ભેસાણ મત વિસ્તારના સીમની અંદર જંગલી રોજ અને ભૂંડનો એટલો ભયંકર ત્રાસ છે કે ખેતી કરવી કે ભૂંડ ભગાવવા માટેનું કામ કરવું છતાં પણ ભાજપના માણસોને કોઈ ફરક પડતો નથી કારણ કે ખેડૂત વિરોધી માણસો છે આ વિસાવદર અંદર હાલનો સૌથી સેન્સિટિવ મુદ્દો મુદ્દો કે જેમાં વિસાવદર તાલુકો ભેસાણ તાલુકો અને જુનાગઢ તાલુકો ત્રણેય તાલુકોની ત્રણેય તાલુકાની હજારો એકર જમીન હજારો વીઘા જમીન ખેડૂતોની આ ઇકો સેન્સિટીવ ઝોનમાં નાખી દેવામાં આવી છે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે પણ ભાજપ એમની વાત સાંભળતી નથી અને ઇકો સેન્સિટિવ ઝોન હોય કે ન હોય જંગલ ખાતાની કનર્ગત વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકામાં જે થઈ રહી છે એનો કોઈ હિસાબ નથી કોઈ ખેડૂતના ખેતરમાં નીલગાય મરી જાય કોઈ ખેડૂતના ખેતરમાં કોઈ જંગલી બીજું પશુ પક્ષી મરી જાય કોઈ ખેડૂતના ખેતરમાં કશું થાય તો જંગલ ખાતું જાણે ખેડૂતોએ મોટો અપરાધ કર્યો એવી રીતે હેરાન પરેશાન કરે છે ખોટા દંડ આપે છે ખોટા કેસ કરે છે ખેડૂતોને જુલુમ કરે છે આવવા જવાના રસ્તાઓ બંધ કરી દે છે

કે જે દિવસે વાવ વિધાનસભાની ચૂંટણી પેટા ચૂંટણી આવતી હતી વાવ બેઠક ખાલી પડી એ સમયે વિસાવદર બેઠક પણ ખાલી હતી અને એ સમયે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે

કે જે વાત અમારી પહેલા ફાઇનલ થઈ ચુકી છે કોંગ્રેસ સાથે એ પ્રમાણે વિસાવદરમાં માં કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહીં રાખે